તત્કાલીન મુખ્યમંત્રી શ્રી તથા હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 7 ઓક્ટોબર 2001ના ગુજરાતમાં સત્તાનું સુકાન સંભાળ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અવિરત માર્ગદર્શન હેઠળ ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાના 24 વર્ષો પૂર્ણ થયા છે. આ 24 વર્ષ દરમિયાન ગુજરાતે અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેની વિકાસ ગાથા જન જનમાં ઉજાગર કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં 7મીથી આગામી 15 ઓક્ટોબર 2025 દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. વડાપ્રધાનશ્રીના આહવાનને ઝીલીને તથા રાજ્ય સરકારના સહયોગથી કચ્છના ગામડાઓ વિકાસ સાધી ખરા અર્થમાં વિકાસ યાત્રામાં સહભાગી બની રહ્યા છે. આવા જ વડાપ્રધાનશ્રીના સ્વચ્છ ભારત મિશનના ધ્યેયને કચ્છમાં આવેલું કુનરિયા સમગ્ર કચ્છમાં સ્વચ્છતાની મિસાલ બની સ્વચ્છ મોડેલ ગામ તરીકે ઉભર્યું છે. કચ્છના ભુજ તાલુકાનું કુનરિયાએ રાષ્ટ્રીય ગ્રામીણ મિશન દ્વારા સ્વચ્છતાનું મોડેલ ગામ જાહેર કરવામાં આવ્યું. આ ગામની પંચાયત સહિત દરેક નાગરિકોએ સાથ મળીને વડાપ્રધાનશ્રીના સ્વચ્છ ભારત મિશનને સાકાર કરી બતાવ્યું છે. કુનરિયા ગામમાં રાજ્ય સરકારની અનેકવિધ યોજનાઓ કાર્યરત થયેલી છે. રાજ્ય સરકારના આભારી આ ગામના ગ્રામજનો સરકારશ્રીના અભિયાનોને પોતાની જવાબદારી સમજીને તેને પૂર્ણ કરવા હોંશે હોંશે ભાગ લે છે. કુનરિયા ગામ સ્વચ્છતા, આરોગ્ય, શિક્ષણ, કૃષિ, પ્રાથમિક સુવિધાઓના વિકાસ સાથે કચ્છભરમાં અગ્રેસર રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની વિવિધ યોજનાઓ સાથે કચ્છનું આ ગામ વિકાસ તરફ મંડાણ કરી રહ્યું છે. રાજ્ય સરકારની અનેકવિધ વિકાસની યોજનાઓ તથા ગામના વિકાસમાં મળેલ સહયોગ બદલ કુનરિયા ગામ કચ્છમાં મોડેલ ગામ તરીકે ઉભરી આવ્યું છે, જે બદલ ગ્રામજનો તરફથી સરપંચશ્રીએ આનંદની લાગણી સાથે સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ રશ્મિ છાંગા છે. હું કચ્છના ભુજ તાલુકાના કુનરિયા ગ્રામની સરપંચ છું. અમારા ગામમાં 3521ની વસ્તી છે અને અમારું નાનકડું એવું ગામ આદર્શ મોડેલ વિલેજ તરીકે ઓળખાય છે. એના માટે અમને ગામની સાથે સાથે સરકારનો પણ સારો એવો સહયોગ અમને મળે છે, કારણ કે જે સરકારની અવનવી યોજનાઓ છે, વિવિધ યોજનાઓનો લાભ જે ગામના લોકો લે છે, એના માટે અમે સરકારનો પણ ધન્યવાદ માનીએ છીએ. અમારા ગામમાં 100% શૌચાલય થયેલ છે અને જાહેર શૌચાલય પણ બનેલા છે. અને સ્વચ્છતાની વાત કરીએ તો અમે 500 ઘરોમાં નિર્ધૂમ ચૂલાઓનું વિતરણ કર્યું છે અને 50 ઘરોમાં ગોબર ગેસ અપાવ્યા છે. 50 ઘરોમાં અમે કમ્પોસ્ટ પીટ બનાવી આપ્યા છે. 500 ઘરોમાં અમે સૂકો કચરો અને ભીનો કચરો અલગ રહી શકે એવી ડસ્ટબિનનું વિતરણ કર્યું છે. અને સફાઈ માટે બીજી એક સારી એવી વાત કરું તો આગલા જ મહિને અમારા ગામમાં સરકાર તરફથી અમને ગાડી મળેલ છે, જે ઘરે ઘરથી કચરો લઈ અને ભીનો સૂકો કચરો અલગ કરે છે અને ઘરે ઘરથી લઈ જાય છે. અને બીજી વાત કરીએ તો સ્વચ્છતા માટે અમારા ગામમાં જ્યારે ગ્રામસભા થાય છે ત્યારે અમે એવી આયોજન કરીએ છીએ કે જે ગામમાં જે ફળિયું, જે મોહલ્લો હોય કે ઘર હોય, જે સ્વચ્છ હશે એને અમે જાહેરમાં ઇનામ વિતરણ કરીએ છીએ કે તેનાથી ગામના લોકો બીજા પણ પ્રેરણા લઈ અને આગળ વધે છે અને પોતાના ઘરને અને ફળિયાઓને સ્વચ્છ રાખે છે. અને સરકારની વિવિધ યોજનાઓનો લાભની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના છે, ખેડૂતોને લઈને યોજનાઓની વાત છે કે મહિલાઓ માટે જે આ સખી મંડળ બનાવેલા છે એની યોજનાઓની વાત છે, તો અમારા ગામની તમામ મહિલાઓ અને અમારા ગામના જે તમામ છેવાડાના લોકો છે તેના સુધી આ લાભ પહોંચે એવા અમે પ્રયાસ કરી રહ્યા છીએ. અને અમારા ગામ જે આદર્શ મોડેલ વિલેજ તરીકે આજે ઓળખાઈ રહ્યો છે અને સ્વચ્છતા અને સફાઈનો અમને જે અવોર્ડ મળ્યો છે એના માટે અમારા ગામના સહયોગની સાથે સાથે અમને સરકારનો પણ સારો એવો સહયોગ મળ્યો છે, જેનાથી અમે અમારા ગામને મોડર્ન વિલેજ તરીકે બનાવી શક્યા છીએ.